અલવાના નિવૃત્ત આર્મી જવાન ગાય આધારિત પ્રાકૃતિક ખેતી કરીને વર્ષે છ લાખની કમાણી કરી રહ્યા છે. આવો જાણીએ પ્રગતિશીલ ખેડૂતની પ્રાકૃતિક ખેતી તરફની વળવાની એક કહાની.
જિલ્લો Vadodara. અને હું આ લગભગ છ વર્ષથી પ્રાકૃતિક ખેતી કરું છું, ગાય આધારિત પ્રાકૃતિક ખેતી. અને પ્રાકૃતિક ખેતીના જે પાંચ આયામો જે છે એ પાંચ આયામોના હું પૂરેપૂરો અમલ કરી અને એના બેઝ ઉપર જ હું પ્રાકૃતિક ખેતી કરું છું. વર્ષ દરમિયાન મારે ચીકુને આંબાની થઈને લગભગ ત્રણ લાખની આવક આની અંદરથી છે. પ્લસ હું આની અંદર આંબા અને ચીકુના એના પછી એની સાથે સાથે હવે ચોમાસાની અંદર હળદર કરીશ, હળદરની અંદર સહપાકમાં તુવેર પણ કરીશ, એટલે એનો પણ મને ગ્રોથ સારો મળે છે. હળદરની પણ સારી એવી મને આવક મળી રહી છે.